સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની YouTube channel Gujarat Khabar two point ઝીરોમાં. દરરોજના નવા નવા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના ખેડૂતો માટેના સૌથી પહેલા મોટા સમાચાર આપ સૌની સામે આવી ગયા છે દોસ્તો કે વરસાદના વિરામ અંગે જાહેરાત. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ અઢારથી વીસ જુલાઈ એટલે કે સપ્તાહના અંતે વરસાદ વિરામ લઈ શકે છે. આ સમયગાળા દરમિયાન વરસાદની શક્યતા ઓછી છે. જો કે છવ્વીસથી ત્રીસ જુલાઈ બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેમાં મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, દાહોદ, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદ વરસી શકે છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરી દેવામાં આવી છે કે હાલ તો કોઈ પણ આગાહી નથી, અઢારથી કે વીસ જુલાઈ સપ્તાહના અંતે વરસાદ છે તે વિરામ લઈ શકે છે અને સાથે છવ્વીસથી ત્રીસ જુલાઈએ બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ જે છે તે સક્રિય થશે, જેના કારણે વરસાદ છે તે ભારેથી અતિભારે ઘણા બધા વિસ્તારો જેવા જણાવ્યા પંચમહાલ, અરવલ્લી, દાહોદ, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, મહીસાગરમાં ભારે વરસાદ છે તે જોવા મળશે, જે તમામ ખેડૂતો જાણી લેજો દોસ્તો. તો વરસાદ છે દોસ્તો તે આ તારીખે ખાબકી શકે છે. ત્યારબાદની મહત્વ અને મોટી માહિતી આપસોની સામે આવી રહી છે કે ફરીવાર સ્માર્ટ મીટરનો વિરોધ શરૂ. સ્માર્ટ સિટી સુરતમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાને લઈને અનેક વિસ્તારોમાં લોકોમાં વિરોધ યથાવત જોવા મળ્યો છે. શહેરના પાલનપુર પાટિયા પાસે વૃંદાવન સોસાયટીમાં રહીશોએ વીજ મીટર લગાવવાને લઈને વિરોધ કરી રહ્યા છે. હાલ દોસ્તો ઘણા બધા શહેરો, ઘણા બધા વિસ્તારો છે તેમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ ઘણા બધા વિસ્તારના લોકો છે તે સ્માર્ટ મીટર લગાવવાને લઈને વિરોધ કરી રહ્યા છે, કારણ કે સ્માર્ટ મીટરની અંદર જે બિલ છે તે ખૂબ જ વધારે આવી રહ્યું છે. ઘણા બધી જગ્યાએ આપ જોતા હશો દોસ્તો કે અવારનવાર એવી ખબરો મળતી હોય છે કે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વધારે બિલ આવવા માંડે છે. એક જગ્યાએ એક ભાઈને ત્યાંસી હજારનું બિલ છે તે સ્માર્ટ મીટરના દ્વારા ફટકારવામાં આવ્યું હતું. પહેલાં તેને એક હજાર રૂપિયા બિલ આવતું, તો સ્માર્ટ મીટર લગાવ્યા બાદ તેને થોડો ઝાઝો જ ફેરફાર પડી ગયો. એટલા માટે આ પહેલાં પણ વીજ કંપનીના કર્મચારીઓ જ્યારે પણ સ્માર્ટ મીટર લગાવવા સોસાયટીઓ ગયા તો કર્મચારીઓ દ્વારા લોકોને સમજાવવામાં આવ્યા, તેમ છતાં લોકો સમજતા નથી. અનેક દિવસે ને દિવસે સ્માર્ટ મીટરનો વિરોધ વધુ ઉગ્ર બની રહ્યો છે. તેવામાં હાલ ઘણી બધી જગ્યાએ સ્માર્ટ મીટર છે દોસ્તો તે લગાવવામાં આવી ગયા છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે ગુજરાત સરકાર તાબડતોડ પગલાં. દોસ્તો આપ સૌને ખબર જ હશે કે હાલ થોડા દિવસો પહેલાં પુલ દુર્ઘટનાનો બનાવ બનેલો હતો. તેવામાં મરામતની કામગીરીનું રૂબરૂ નિરીક્ષણ કરી કામની ગુણવત્તા ચકાસવા સંબંધિત અધિકારીઓને સૂચના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ચોમાસામાં ભારે વરસાદને પગલે લઈને નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે તેમજ ગામો, નગરો, મહાનગરોમાં રસ્તાઓને થયેલા નુકસાન દુરસ્તી કાર્ય માટે ચોવીસો ને સત્તાવન યુદ્ધના ધોરણે શરૂ કરાવ્યું છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે પુલો, જે માર્ગો જેમાં ખાડા પડી ગયેલા છે તેમજ એવા પુલો જે સાવ જર્જરિત થઈ ગયા છે તેવા પુલોની મરામત માટેની યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી છે. તેમણે સમગ્ર રાજ્યમાં ચાલી રહેલા માર્ગો, પુલો મરામતની કામગીરીની સમીક્ષા કરી છે અને સાથે નાની ફરિયાદો પણ તુરંત ઉકેલ, ઓનલાઈન કોલ સેન્ટર પર પૂરતું ધ્યાન આપ્યું છે. મુખ્યમંત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે દોસ્તો કે નાની નાની ફરિયાદો છે જે રોડ રસ્તાને લઈને તેને પણ પૂરતું ધ્યાન આપી અને તેનો પણ નિવારણ લાવ્યું છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ખુશખબર, મોંઘવારીમાંથી રાહત. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે જીએસટીમાંથી બાર ટકા સ્લેબ નાબૂદ થઈ શકે છે. સરકાર જીએસટીમાં મોટા ફેરફારો કરવા જઈ રહી છે, જેમાં પ્રધાનમંત્રી કાર્યાલય એટલે કે પીએમઓએ જીએસટીમાં મોટા ફેરફારને સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. સૂત્રોનું માનીએ દોસ્તો તો જીએસટી અમલીકરણના આઠ વર્ષ પછી આ પહેલા મોટો ફેરફાર હશે. ઓગસ્ટમાં સંસદમાં ચોમાસા સત્ર પછી યોજનારી જીએસટી કાઉન્સિલની બેઠકમાં આ અંગેનો પ્રસ્તાવ રજૂ કરી શકાય છે. જીએસટી કાઉન્સિલ સૌથી મોટી સંસ્થા છે જે પરોક્ષ કર પર નિર્ણય લે છે. નાણાં મંત્રાલય રાજ્યો સાથે વાત કરીને આ સુધારાને આગળ વધારવા માટે સર્વસંમતિ બનાવવાનો પ્રયાસ કરશે. મંત્રાલયે આ પ્રસ્તાવ પર સંબંધિત વિભાગો સાથે વાતચીત શરૂ કરી છે. તો દોસ્તો, ખાસ અને મોટી માહિતી છે તમામ લોકો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે આગળ દોસ્તો કે ખેડૂતો માટે ચોવીસ હજાર કરોડ જાહેર. કૃષિ ક્ષેત્રના વિકાસ તથા ખેડૂતોના હિતમાં નવી નવી યોજનાઓ તૈયાર કરતી કેન્દ્ર સરકારે ચોવીસ હજાર કરોડના ખર્ચવાળી પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી આપી છે. છત્રીસ યોજનાને મર્જ કરી તૈયાર કરાયેલી આ યોજના હેઠળ દેશના તમામ જિલ્લામાં કૃષિ માસ્ટર પ્લાન તૈયાર કરાશે અને તેમાં કૃષિ તથા સંલગ્ન ઉદ્યોગોને પણ સમાવેશ કરવામાં આવશે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો ખેડૂતો માટે કે ખેડૂતો માટે ચોવીસ હજાર કરોડની જાહેરાત છે તે કરવામાં આવી છે, જેમાં છત્રીસ યોજનાઓ છે તેને મર્જ કરીને તૈયાર કરવામાં આવી છે આ નવી યોજના, જેમાં ફક્ત ખેડૂતો જ નહીં પરંતુ સાથે સાથે તેવા સંલગ્ન ઉદ્યોગોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ છે દોસ્તો કે આજે મોટું આંદોલન જોઈ લેજો. અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી પશુપાલકો દૂધના ન્યૂનતમ ભાવે વ્યાજબી વધારો કરવા માટે ઉગ્ર આંદોલન કરી રહ્યા છે. તેવામાં આપસોને જણાવી દઈએ કે માંગણીઓ ન સંતોષાતા રોષે ભરાયેલા પશુપાલકોએ દૂધ ઢોળીને અને વહીવટી તંત્રની નનામી કાઢીને વિરોધ દર્શાવ્યો છે. પશુપાલકોનું કહેવું છે કે તેઓ માત્ર એ જ માંગણી કરી રહ્યા છે કે દૂધના ભાવે વીસથી પચીસ ટકા નફો મળવો જોઈએ. મહિલાઓ દૂધ ઢોળવાની અનોખી રીતથી વહીવટી તંત્ર સામે તીવ્ર રોષ વ્યક્ત કરી રહી છે. તો દોસ્તો, એવામાં આપસને જણાવી દઈએ કે પશુપાલકો દ્વારા હાલ ઉગ્ર આંદોલન છે તેની ચીમકી આપી દેવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે વીસથી પચીસ ટકા નફો છે તે મળવો જોઈએ. જે નફો મળતો નથી તેના કારણે પશુપાલકો છે તે દૂધ ઢોળીને પોતાનો વિરોધ છે તે વ્યક્ત કરી રહ્યા છે. ત્યારબાદની આગળ મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આવી રહી છે કે આ નંબર તમારા ફોનમાં નાખી દેજો.
દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે હેલ્પલાઇન માટે એકસો, ત્યારબાદ એકસો એક અને એકસો આઠ નંબર ડાયલ કરવા પડતા હતા, જે અલગ અલગ નંબર હતા. દોસ્તો, જે એકસો આઠ નંબર છે તે એકસો આઠ બોલાવવા માટે ઇમરજન્સી માટે તમારે નંબર છે તે ડાયલ કરવો પડતો હતો, જ્યારે એકસો નંબર છે તે પોલીસ બોલાવવા માટે ડાયલ કરવો પડતો હતો અને એકસો એક નંબર છે તે તમારે ફાયર બ્રિગેડ માટે ડાયલ કરવો પડતો હતો. તો તેવામાં હવે સરકારે નવી સુવિધા છે તે આપી છે. હવે આ સેવાઓને વધુ સુદૃઢ અને ઝડપી બનાવવાના આશયથી તેને અતિ આધુનિક બનાવવામાં આવી છે. હવે નાગરિકોએ પોલીસ, ફાયર બ્રિગેડ અને આરોગ્ય સેવા માટે અલગ અલગ નંબર છે તે ડાયલ કરવો નહીં પડે. માત્ર ને માત્ર એકસો ને બાર નંબર છે તે તમે ડાયલ કરશો તો ત્રણેય સેવાઓ છે તે એક સાથે તમને મળી જશે. તો ખાસ અને મહત્ત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે જો તમારે પાસે આ નંબર ન હોય તો તમારા ફોનમાં આ નંબર છે તે ખાસ કરીને સેવ કરી લેજો, કારણ કે આ નંબરની તમારે ગમે ત્યારે જરૂર પડી શકે તેમ છે. ત્યારબાદ દોસ્તો, આગળ મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે આપ સૌની સામે કે નવું વર્ષ બેંક ખાતા થશે બંધ. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ભારતીય રિઝર્વ બેન્કે વર્ષના પ્રથમ દિવસે જ ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય કરી લીધો છે. એ એવા પ્રકારના ખાતા છે દોસ્તો જેમાં છેલ્લા બાર મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થઈ નથી એવા ખાતા છે તે નિષ્ક્રિય કરવામાં આવશે. સાથે સાથે લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા એવા ખાતા પણ છે તે એક જાન્યુઆરીથી બંધ કરી દેવામાં આવશે. સાથે ડોરમેટ એકાઉન્ટ, આ એવા પ્રકારનું એકાઉન્ટ છે દોસ્તો જેમાં બે વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ પણ વ્યવહાર થયો નથી તેવા ખાતાઓને પણ સરકાર છે તે બેન કરી શકે છે. તો ખાસ કરીને મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે દોસ્તો કે રિઝર્વ બેંક દ્વારા આ ત્રણ પ્રકારના ખાતા છે તે બંધ કરી દેવામાં આવશે. ત્યારબાદની મોટી અને મહત્વપૂર્ણ માહિતી છે આગળ દોસ્તો કે ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયા ભેટ. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ગુજરાતના ખેડૂતોને ખેતીકામમાં ઉપયોગી થાય તેવા શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે સનેડો છે તે સહાય દ્વારા આપવામાં આવશે. આ યોજના મારફત ગુજરાતના ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા રૂપિયા પચીસ હજાર બેમાંથી જે ઓછું હોય તેનો લાભ છે તે ખેડૂતોને આપવામાં આવશે. તો ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની ભેટ છે તે આપવામાં આવશે. ત્યારબાદની મોટી મહત્વપૂર્ણ માહિતી છે આગળ દોસ્તો કે હવે આખું ગુજરાતમાં એક કાયદો. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે હવે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે, જેમાં હવેથી જન્મ મરણના દાખલા છે તેમાં આધાર કાર્ડમાં સૌપ્રથમ વ્યક્તિનું નામ, પછી તેના પિતાનું નામ કે પતિનું નામ અને છેલ્લે છે તે અટક લખવાની રહેશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે બાળકોના પિતા તેમજ માતાની કોલમમાં સૌપ્રથમ નામ, ત્યારબાદ મિડલ નેમ અને છેલ્લે અટક લખવાની સૂચના રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આપવામાં આવી છે. તો મોટી માહિતી છે દોસ્તો, તે જોઈ લેજો કે જન્મ અને મરણના દાખલામાં હવે તમારે સિક્વલમાં નામ છે તે આમાં દર્શાવવામાં આવ્યું છે તેવી રીતે લખવાનું રહેશે અને આધાર કાર્ડમાં સૌપ્રથમ વ્યક્તિનું નામ, પછી તેના પિતાનું નામ અને છેલ્લે અટક તમારે લખવાની રહેશે. તો ખાસ મોટી અને મહત્વપૂર્ણ માહિતી તમામ લોકો જાણી લેજો. તો આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ.
આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મોટી અને મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ Gujarat khabar two point ઝીરોને subscribe કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મોટી અને મહત્વપૂર્ણ માહિતીઓ આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.